બાપુ, આપણે ઘણી વખત મોટા શહેરમાં કે ગામડામાં જતા હોઈએ ત્યારે રસ્તા ઉપર રેઢિયાર ગાયો, રેઢિયાર વાછરડા, ખૂટિયાઓ અને અત્યારે તો રેઢિયાર બળદો પણ જોવા મળે છે. અને આવા જ એક રેઢિયાર બળદની વ્યથા એક ઘેલુ આહિર નામના વ્યક્તિએ લખી છે અને જે આજે મારે તમને રજૂ કરવી છે. એક અતરિયા રોડ ઉપર એક બળદ વૃક્ષોના પાંદડા ખાતો ખાતો જતો હોય છે અને ત્યારે અચાનક એની નજર પોતાના જૂના ખેડૂત માલિક ઉપર જાય છે અને એ બળદ હિંમત કરી અને ધીરે ધીરે ડગમગ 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 ડગલા માંડતો માંડતો એના જૂના ખેડૂત માલિક પાસે જાય છે અને જઈને કહે છે, કેમ છે ભેરુબંધ? ને આ બળદને જોઈ અને એ ખેડૂત માલિક અચંબિત થઈ જાય છે અને કંઈ બોલી શકતો નથી. એટલે ફરી પાછો બળદ પૂછે છે, કેમ છે ભેરુબંધ, કેમ કંઈ બોલતો નથી? ઘરના બધા મજામાં છે ને? છોકરા કેમ છે? અને ત્યારે એ ખેડૂત માલિક બધા મજામાં છે એટલું તો માંડ માંડ બોલી શકે છે. ત્યારે એ રેઢિયાળ બળદ એ ખેડૂત માલિકને કહે છે કે મિત્ર, તું જ્યારે મને આ અંતરિયાળ રસ્તે મૂકી ગયો અને જ્યારે જતો હતો ત્યારે મારે તને બે શબ્દો કહેવા હતા, પણ મેં તારો ચારો ખાધો હતો અને મારા દાંતમાં હજી ચરો ચોઈટો હતો અને તું મારો માલિક હતો, એટલે હું તને કંઈ ના કહી શક્યો. પણ અત્યારે તું મારો માલિક નથી, હું તારો સેવક નથી, તું એક ખેડૂત છે અને હું એક રેઢિયાર બળદ છું, એટલે મારે તારી સાથે બે વાતો કરવી છે. અને ત્યારે એ ખેડૂત માલિક કહે છે કે મિત્ર, એવું નથી, દુષ્કાળ હતો અને ચરાની તંગી હતી, એટલે મારે તને ફરજિયાત છૂટો મૂકવો પડ્યો. અને ત્યારે બળદ કહે છે કે ખોટું બહાના શું કામ બનાવે છે? ચરાની તંગી નહોતી, પણ એમ કેને કે હું તારા કંઈ કામનો નહોતો. તારે આંગણે ચાર ચાર ભેંસો બાંધી છે અને એ ભેંસો હાથી જેવી ભેંસો છે, તો એને કેમ છૂટી ના મૂકી તે? એ ચાર ભેંસોની ઓગઠ તે ખીલેથી ભેગી કરી અને મારા ખીલે નાખી હોત તો હું ઓગઠ ખાઈ અને હાંડો એક પાણી પી અને મારી બાકીની જિંદગી હું વિતાવી દેત.
પરંતુ તે મને છૂટો મૂકી અને રેઢિયાર બનાવી દીધો અને મને આ રેઢિયારનું બિરુદ જરા પણ ગમતું નથી. અને હું પેટ ભરવા માટે એક શેઢેથી બીજે શેઢે જાઉં છું અને જેને શેઢે જાઉં છું ને એ ખેતરનો માલિક આવી અને મારા પીઠ ઉપર લાકડીઓના ઘા મારે છે અને એ ઘા મારાથી સહન નથી થતા. આવું કેમ કર્યું તે? મને શું કામ રેઢિયાર બનાવ્યો? મેં તારી સાચી સેવા કરી છે. મિત્ર, તને યાદ છે, તારે દેશી નરિયાના મકાન હતા, તારી પરિસ્થિતિ નબળી હતી ને તારી પરિસ્થિતિ જોઈ અને મને વિચાર આવતો કે હું ખૂબ જ મહેનત કરી અને મારા માલિકને હું સફળ બનાવીશ. મેં દિવસ રાત તારા ખેતર ખેડ્યા, પૃથ્વીના પેટાળ ખેડી નાખ્યા અને તનતોડ મહેનત કરી અને કાળિયા ઠાકોરની દયાથી તારી પરિસ્થિતિ સુધરી, તારા દિવસો સારા થયા અને તારા નરિયાવાળા મકાનમાંથી તને છતવાળા મકાન બન્યા. તારે ત્યાં ભંગાર જેવી સાયકલ હતી અને સાયકલમાંથી તું હોન્ડાવાળો થયો, તું ફોર વ્હીલવાળો થયો. ત્યાં સુધી મને મજા આવતી હતી, પણ એક દિવસ તું જ્યારે મિની ટ્રેક્ટર લઈ આવ્યો ને ત્યારે મને પેટમાં ફાર પડી કે હવે મારા ઉછાળા ભરાશે. અને કરમ સંજોગે બન્યું પણ એવું, મારા ઉછાળા ભરાણા અને તું મને અંતરિયાળ આ વગડામાં મૂકી ગયો. હું મારી બાકીની જિંદગી વિતાવું છું, પણ મિત્ર મૂંઝાઈશ નહીં. જેવા મારા ભાઈ, તારા ફરિયામાં જે ખીલો છે ને, જે ખીલે તું મને બાંધતો એ ખીલો તું કાઢી નાખજે અને ખીલે ક્યારેય ભેંસોને ન બાંધજે. અને ખીલે તું ભેંસોને બાંધીશ અને એને તું લીલા ચરા ખોળ અને કપાસિયા નાખીશ ને તો મારી આત્માને ક્યારેય શાંતિ નહીં મળે. અને બીજું કે તારા નાના નાના છોકરા મારી સાથે ખૂબ જ રમતો કરતા, મારા નીચેથી ગુડકતા, મારા પૂંછડે ટીંગાતા, મારા ઉપર ચડી અને ઠેકડા મારતા, મારા છીંગડે વળગી જતા, મારા ડોકમાં ટીંગાતા, પણ મેં ક્યારેય એને ઘસરકો નથી આવવા દીધો અને તારા છોકરાને ક્યારેય મેં ચોટ નથી આવવા દીધી. પણ યાદ રાખજે, તારા છોકરાને કહેજે કે આવું વર્તન ભેંસ સાથે ન કરે, કારણ કે મારી માના સંસ્કારમાં અને ભેંસની માના સંસ્કારમાં હાથી ઘોડાનો ફેર છે. અને ભેંસ ક્યારેક તારા છોકરાને લગાડી દેશે ને તો તું છોકરા વિનાનો થઈ જઈશ. એટલે માટે મારી આટલી વાત યાદ રાખજે. મિત્ર, તું મૂંઝાઈશ નહીં, ઘરે જઈ અને બધા ઘરનાને મારી યાદી આપજે અને ખાસ તારા છોકરાને કહેજે કે આપણો બળદ મળ્યો તો અને ખૂબ મજામાં છે.
મને હમણાં એક ગોવાળ મળ્યો હતો અને કહેતો હતો કે અહીંથી 4-5 કિલોમીટર એક ગૌશાળા છે, તું ત્યાં જતો રહે, ત્યાં તને ચારા પાણીની વ્યવસ્થા થઈ જશે. પણ હવે તો કાળિયા ઠાકોરની મહેરબાની થઈ ગઈ છે અને ચારેય બાજુ સારો એવો વરસાદ પણ થઈ ગયો છે અને ચારેય બાજુ લીલોતરી ખીલી ઉઠી છે. અને હવે મારી જિંદગી કેટલી, હું માંડ દિવાળી સુધી જીવી શકીશ અને આ દિવાળી સુધી આ ચરો ખૂટવાનો નથી. અને આટલું કહેતા એ બળદની આંખોમાંથી દાળ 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 આહુડા નીકળી પડે છે અને ત્યાંથી બળદ પોતાની વ્યથા લઈને આગળ નીકળી જાય છે. બાપુ, વિચાર કરો કે માણસ જેટલો સ્વાર્થી કોઈ દુનિયામાં કોઈ છે નહીં. કેટલા સ્વાર્થના પોટલા બાંધશે કે જ્યાં સુધી એને ખેડાણું ત્યાં સુધી એ બળદને ખેડી લીધો અને બળદને રેઢિયાર છોડી મૂક્યો. ખરેખર માણસ કેટલો નિર્દય છે, કેટલો દયાહીન છે, કેટલો રાક્ષસ વૃત્તિનો છે, એ સમજાતું જ નથી. અને આથી આગળ હું કંઈ બોલી શકતો નથી. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.